જૂનાગઢના ઝાંઝરડા, સુખપુર અને જોશીપુરા એમ ત્રણ ગામના ખેડૂતોએ જુડા કચેરીનો ઘેરાવ કરીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો. આ ત્રણ ગામના ખેડૂતોની માંગ છે કે ટીપી યોજના રદ કરવામાં આવે. આ ટીપી યોજનામાં ખેડૂતોની 40% જમીન જતી હોવાથી ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. જો જમીન જશે તો ત્રણ ગામના ખેડૂતો પાયમાલ થઈ જશે. જેથી ખેડૂતો આજે તંત્રની આંખ ઉઘાડવા માટે ટ્રેક્ટર લઈને જુડાની કચેરીએ પહોંચ્યા હતા અને તંત્રના વિરોધમાં ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા.
આ ખેતી માથે જ કામકાજ છે અને અમારે છોકરા ભણાવવા હોય અને એના પૈસા અમારે કેવી રીતે ભરવા, એટલે હાટું અમે આ ટીપોનો વિરોધ કરવા જ અમે આવ્યા છીએ.
જુનાગઢ સિટીની અંદર રોડ છે, એ રોડ પૂરા કરવા જોઈએ. એને બદલે ગામડાની અંદર ખેડૂતો ખેતી કરે ત્યાં નકશા બનાવી અને ખેડૂતોને નોટિસો આપી અને ખેડૂતો રાત ને દિવસ સૂતા નથી, કારણ કે એની આજીવિકા લૂંટવાઈ જાય એવો આ ટીપીનો કાયદો નાખી અને ખેડૂતોને હેરાન કરવાની જે પ્રોસિજર છે એનો અમારો કિસાન સંઘનો સખત વિરોધ છે.